નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રેવીસ જોડકણા સંગ્રહનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રેવીસ જોડકણા સંગ્રહ. અહીંયા તમને કહ્યું છે કે શાળા પુસ્તકાલયના પુસ્તકોમાંથી જોડકણા શોધો. ઘરે માતા પિતા તેમજ શિક્ષક પાસેથી પ્રાણીઓ, પક્ષીઓ, ઋતુઓ, તહેવારો તેમજ અન્ય વિવિધ પ્રસંગો આધારિત જોડકણા પ્રાપ્ત કરો. વર્ગખંડમાં પ્રસ્તુત કરો. તેનો એક અંક તૈયાર કરો. તમને ગમ્યા હોય તેવા થોડા જોડકણા અહીં નોંધો. તો જોઈએ આપણે સરસ મજાના જોડકણાઓ. પેલું છે એક બિલાડી જાડી. તો જો એક બિલાડી જાડી, તેણે પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, કાંકરિયામાં તરવા ગઈ, કાંકરિયામાં મગર બિલ્લીને આયા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલ્લી ખાઈ ગયો. મિત્રો, ધોરણ ચારની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ આપેલી છે તે બધી જ પ્રવૃત્તિઓ, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes એપ્લિકેશન ઉપરથી પણ તમે મેળવી શકો છો. ચાલો ત્યાર પછી આપણે બીજું જોઈએ, ચક્કી ચોખા ખાંડે છે. તો જો ચક્કી ચોખા ખાંડે છે, મોર પગલાં પાડે છે, ઢેલ પાણી ઢોળે છે, પિતાંબર પગલાં પાડે છે, ટીલડીનો ચુક્કો મારો જોરમાં ભૂસકો. ત્યાર પછી ત્રીજું, આવરે વરસાદ ઘેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. ત્યાર પછી ચોથું, મેં એક બિલાડી પાળી છે, તે રંગે બહુ રૂપાળી છે, તે હળવે હળવે ચાલે છે ને અંધારામાં ભાળે છે, તે ઉંદરને ઝટપટ ઝાલે છે ને કૂતરાથી બીતી ચાલે છે, એના ડીલ પર ડાઘ છે, તે મારા ઘરનો વાઘ છે. ત્યાર પછી છે પાંચમું, વાર્તા રે વાર્તા ભાભો ઢોર ચારતા, ચપટી બોર લાવતા, છોકરાઓ સમજાવતા, એક છોકરો રિસાયો, કોઠી પાછળ ભીસાયો, કોઠી પડી આડી, છોકરાએ ચીસ પાડી, અરર અર માડી. ત્યાર પછી છઠ્ઠું, મામાનું ઘર કેટલે, દીવા બળે એટલે, દીવા તો મેં દીઠા, મામા લાગે મીઠા, ભાણિયા રમે ચોકમાં, મામા બેઠ મામી બેઠા ગોખમાં. ત્યાર પછી સાતમું, અડકો દડકો દહીં દડાકો, શ્રાવણ ગાજે પિલ્લું પાકે, ઉલમૂલ ધતુરાનું ફૂલ, સાકર શેરડીનું ખજૂર. ત્યાર પછી આઠમું, ડોસા ડોસી ક્યાં ચાલ્યા? તો જો ડોસા ડોસી ક્યાં ચાલ્યા, છાણા વીણવા, છાણામાંથી શું જડ્યું? રૂપિયો, રૂપિયાનું શું લીધું? ગાંઠિયા ભાંગે તમારા ટાંટિયા. મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રેવીસ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ જો તમને ગમી હોય, પસંદ આવી હોય તો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ તમારા ધોરણમાં અભ્યાસ કરતા હોય તેમને શેર કરજો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિનો અભ્યાસ કરી શકે, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ જે છે તે પ્રવૃત્તિ બુકની અંદર લખી શકે અને સારામાં સારો અભ્યાસ કરી શકે.